નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપના AJVIBES YouTube ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે વિષય અર્થશાસ્ત્ર ધોરણ 11 પાઠ નંબર 4 પુરવઠો. તો જે પાઠ આપણે શીખી ગયા છીએ, તો આ પાઠ આપણને કેટલું યાદ રહ્યું છે તો એની કસોટી માટે આપણે એક સરસ મજાની ક્વિઝ બનાવેલી છે. આ ક્વિઝના આધારે પાઠ નંબર 4નું મૂલ્યાંકન આપણે કરવાનું છે. આ પાઠમાંથી તમે કેટલું શીખ્યા છો તો આ ક્વિઝના આધારે તમે પ્રશ્નના જવાબ આપી શકો છો. પ્રશ્નના જવાબ માટે તમને 2-4 સેકન્ડ ટાઈમ આપવામાં આવશે અને ખુદ તમારું મૂલ્યાંકન જે છે એ આપ કરી શકશો અને વિડીયોમાં કોમેન્ટ તમે કરશો કે તમે કેટલા પ્રશ્નોના સાચા જવાબ આપી શક્યા એ ચોક્કસ તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને હલાવશો. તમને કેટલા પ્રશ્નો આવડ્યા, જે ક્વિઝમાં જે પ્રશ્નો આપેલા છે એમાંથી તમારા કેટલા સાચા જવાબ પડ્યા એ તમે જરૂર કોમેન્ટ બોક્સમાં લખશો. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. ક્વિઝનો પહેલો પ્રશ્ન છે, જેવી રીતે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે કે કિંમતમાં ઘટાડાના કારણે પુરવઠામાં થતા ફેરફારને શું કહેવામાં આવે છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, પુરવઠાને અસર કરતા બે પરિબળો છે. એ બે પરિબળોમાંથી એક પરિબળ હતું કિંમત અને બીજો પરિબળ હતું કિંમત સિવાયના પરિબળો, બરાબર? તો કિંમત સિવાયનો જે પરિબળ જે છે એ અન્ય પરિબળો જેને આપણે કહીએ છીએ, પણ કિંમતની અસરને લીધે અહીં પ્રશ્ન શું છે? કિંમતમાં ઘટાડો થવાને લીધે, કિંમતમાં ઘટાડો થવાને કારણે પુરવઠામાં થતા ફેરફાર. તો અહીં જે કિંમતમાં જે ફેરફાર થાય ને તો એને વિસ્તરણ અને સંકોચન કહેવાય. એ તમને બરોબર યાદ હશે કે કિંમતમાં વધારો થાય તો વિસ્તરણ થાય અને કિંમતમાં ઘટાડો થાય તો સંકોચન થાય. તો આ પ્રશ્ન એવી રીતે પૂછેલું છે કે કિંમતમાં ઘટાડાને કારણે શું થાય છે? તો કિંમતમાં ઘટાડો થાય તો પુરવઠામાં શું થાય? સંકોચન થાય. એટલે આપણો જવાબ શું બનશે? આપણો જવાબ બનશે સંકોચન, ઓપ્શન સી.
હવે બીજો પ્રશ્ન આપણી સ્ક્રીન ઉપર છે કે કિંમત સિવાયના પરિબળો પ્રેરિત ફેરફારને લીધે પુરવઠામાં થતા પરિવર્તનને શું કહેવામાં આવે છે? તો હમણાં જ આપણે ચર્ચા કરી કે પુરવઠાને બે પરિબળો અસર કરે છે. પુરવઠાને બે પરિબળો અસર કરે છે અને એ બે પરિબળો કયા? તો પહેલું પરિબળ છે કિંમત, હમણાં જ આપણે ચર્ચા કરી, અને બીજું પરિબળ છે અન્ય પરિબળો, કિંમત સિવાયના પરિબળો, જે પ્રશ્નમાં આપેલું છે કિંમત સિવાયના પરિબળો. તો કિંમત પરિબળને કારણે વિસ્તરણ અને સંકોચન થાય, પણ કિંમત સિવાયના પરિબળો કયા? તો આપણે શીખેલા છીએ કે ઉત્પાદનના સાધનોની કિંમત, ભવિષ્યના ભાવોની અટકળો, ટેકનોલોજીનો લેવલ, સરકારના કાયદાઓ, બરાબર, રાજકીય સ્થિરતા, આ બધા અન્ય પરિબળો છે. તો એની અસરને લીધે શું થાય? એની અસરને લીધે શું થાય? પુરવઠા ઉપર શું અસર આવે? તો પુરવઠા ઉપર શું અસર આવશે? પુરવઠા ઉપર વધારો અને ઘટાડો થશે, બરાબર? પુરવઠામાં શું થશે? વધારો અને ઘટાડો, બરાબર? ફરીથી કહું છું, કિંમત પરિબળને લીધે વિસ્તરણ અને સંકોચન થાય, જ્યારે કિંમત સિવાયના, અહીંયા કિંમત સિવાયના છે, તો કિંમત સિવાયના પરિબળોને લીધે જે પુરવઠામાં ફેરફાર થાય તો એને શું કહેશું? વધારો અને ઘટાડો કહેવાય છે, બરાબર? હવે પછીનો આપણો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 3, વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે કયો સંબંધ છે? વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે કયો સંબંધ છે? તો જેવી રીતે વસ્તુની માંગ અને પુરવઠા વચ્ચે, સોરી, વસ્તુની કિંમત અને માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ છે, વિરુદ્ધ સંબંધ છે, તો વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે કયો સંબંધ છે? 2 મિનિટ વિચારો. તો અહીં ઓપ્શન આપેલા છે. પહેલો ઓપ્શન છે સીધો, બીજો ઓપ્શન છે વિરોધી, ત્રીજો ઓપ્શન છે સમાન, ચોથો ઓપ્શન છે શૂન્ય.
તો અહીં આપણો સાચો જવાબ આવશે સીધો સંબંધ, બરાબર? કારણ કે કિંમત વધે છે, કિંમત વધે, કિંમત વધે તો પુરવઠો પણ વધે, કિંમત ઘટે તો પુરવઠો ઘટે. મતલબ બંને વચ્ચે સીધો અથવા ધન સહસંબંધ છે, બરાબર? ધન સંબંધ છે એમ કહેવાય. બંને વચ્ચે કેવો સંબંધ? ધન સંબંધ છે. આવી રીતના પુરવઠા રેખા હતી, ડાબીથી જમણી બાજુ ઉપર તરફ જાય છે. અહીં જેમ કિંમત વધતી જાય છે આ બાજુ પુરવઠો પણ વધતો જાય છે. મતલબ કિંમતમાં વધારો થાય તો પુરવઠામાં વધારો થાય, બંને વચ્ચે સીધો સંબંધ, બરાબર? કિંમતમાં ઘટાડો થાય તો પુરવઠામાં પણ ઘટાડો થાય, એટલે બંનેમાં સીધો સંબંધ છે. એટલે આપણો સાચો જવાબ જે છે એ શું આવશે? સાચો જવાબ સીધો સંબંધ આવશે. ઓકે, હવે પછીનો પ્રશ્ન છે, શું થાય તો નફાનું પ્રમાણ ઘટવાથી પુરવઠો ઘટાડવામાં આવે છે? મતલબ કે બજારની અંદર એવી કઈ વસ્તુ હોય કે જેથી નફાનું પ્રમાણ ઘટી જાય અને પુરવઠો પણ ઘટી જાય? તો નફા ઉપર અસર કરનાર કોણ? જથ્થો છે. અહીંયા જુથ્થો નહીં પણ જથ્થો છે, પુરવઠો છે, કિંમત છે કે મૂલ્ય સ્પષ્ટતા છે? મતલબ જે ચાર આપેલા છે ઓપ્શન, એમાંથી કઈ વસ્તુને લીધે નફાનું પ્રમાણ ઘટી જાય છે? જથ્થો વધે તો નફાનું પ્રમાણ ઘટી જાય તો નહીં. પુરવઠાનું પ્રમાણ વધઘટ થાય તો એ નફા ઉપર અસર કરે છે તો નહીં. તો મૂલ્ય સ્પષ્ટતા, તો અહીં કિંમત એક એવો પરિબળ છે કે જે નફાને ખૂબ જ અસર કરે છે. જો બજારમાં એક્સપ્લેન કરીએ તો કિંમત વધુ વધારે મળતી હશે તો સ્વાભાવિક છે કે વેપારીને વધારે નફો થશે, અને કિંમત ઓછી મળતી હશે, કિંમત ઓછી મળતી હશે તો નફો પણ ઓછો મળતો હશે. મતલબ કે વસ્તુની કિંમત વધુ મળતી હશે તો પુરવઠાનું વધારે વેચાણ થશે અને નફો પણ વધારે મળશે. તો અહીં કયો જવાબ આવશે? Option number C. એની અસર જે છે એ નફા ઉપર થાય છે, નફાનું પ્રમાણ ઘટે છે જ્યારે કિંમતમાં ઘટાડો થાય છે. કિંમતમાં ઘટાડો થાય એટલે નફો ઘટે, કિંમતમાં વધારો થાય તો નફાનું પ્રમાણ વધે.
પછીનો પ્રશ્ન છે, જથ્થો પુરવઠા કરતા શું હોઈ શકે? ઓપ્શન આપેલા છે. જથ્થો જે છે એની અસર પુરવઠા ઉપર શું થાય છે? તો શું વધી શકે છે? પુરવઠો વધે છે, પુરવઠો ઓછો થાય છે, અથવા વધુ ન હોય, અથવા નહિવત હોય? તમે વિચારો. તો સૌથી પહેલા ઉત્પાદન થાય અને ઉત્પાદિત થયેલો માલ જે છે કોઈ ઉત્પાદક અથવા વેપારી જે છે એ જથ્થા સ્વરૂપે રાખે છે, સંગ્રહ કરે છે એમ કહેવાય, જથ્થો સ્ટોરેજ કરે છે. તો અને એ જથ્થામાંથી બજારમાં જે વસ્તુઓ વેચાણ માટે આવે છે એને આપણે પુરવઠો કહીએ છીએ. તો જથ્થો જે છે એ પુરવઠા કરતાં વધુ હોય કે ઓછો હોય? પહેલે ઉત્પાદન, ઉત્પાદનમાંથી જથ્થો બને અને જથ્થામાંથી પુરવઠો બને. વધુ હોઈ શકે તો પુરવઠા કરતાં વધુ હોઈ શકે, જથ્થો પુરવઠા કરતાં વધુ હોઈ શકે, ઓછો તો ન જ હોઈ શકે, બરાબર? વધુ પણ ન હોય તો મતલબ કે વધુ ન હોય, નહિવત હોય, બિલકુલ ઓછો હોય. તો અહીં જવાબ શું આવશે? તો જથ્થો જે છે પુરવઠા કરતા વધુ હોઈ શકે પણ ઓછો ન હોઈ શકે, બરાબર? ઓછો ન હોઈ શકે એટલે આપણો સાચો જવાબ જે છે એ ઓપ્શન એ છે, વધુ હોઈ શકે, બરાબર? વધુ હોઈ શકે એ આપણો સાચો જવાબ છે. પછીનો આપણો પ્રશ્ન છે કે ભવિષ્યમાં ભાવો વધવાની આશંકા હોય તો એની વર્તમાનના પુરવઠા ઉપર શું અસર થાય છે? માની લો કે ભવિષ્યમાં ભાવો વધશે, ભવિષ્યમાં ભાવો વધવાના છે, તો એની અસર શું થાય છે? તો વેપારીને એવું લાગે કે બજારમાં વધુ ભાવ મળવાના છે ભવિષ્યમાં, તો એ શું કરશે? હાલમાં પુરવઠાને વધારે છે, ઘટાડે છે, સ્થિર રાખે છે કે શૂન્ય રાખે છે? તો ભવિષ્યમાં ભાવો વધવાના હોય ને તો એવી અફવાથી વેપારીઓ શું કરશે? હાલમાં એ પુરવઠાનો સંગ્રહ કરશે, મતલબ પોતાની પાસે રહેલા માલનો સંગ્રહ કરે છે, બરાબર? કારણ કે ભવિષ્યમાં વધુ ભાવ મળશે એટલે હાલમાં એ પુરવઠો બજારમાં એટલું કાઢશે નહીં. તો હાલની પરિસ્થિતિમાં શું થશે પુરવઠા ઉપર અસર? તો હાલની પરિસ્થિતિમાં પુરવઠામાં ઘટાડો થાય, કારણ કે વધુ પુરવઠો ક્યાં રાખશે? જથ્થા સ્વરૂપે રાખશે, સ્ટોરેજ સ્વરૂપે રાખશે અને ભવિષ્યમાં એનું વેચાણ કરશે. એટલે હાલની પરિસ્થિતિમાં એ પુરવઠો જે છે એ ઘટે છે, બરાબર?
પછીનો પ્રશ્ન છે કે સમતુલાની કિંમત ક્યારે શક્ય બને છે? તો વસ્તુની કિંમત નિર્ધારણ જ્યારે થાય છે તો વસ્તુની કિંમત નિર્ધારણ માટે બે પરિબળો જવાબદાર હોય છે, વસ્તુની માંગ અને વસ્તુનો પુરવઠો. તમે આ મુદ્દાને બરોબર રીતે શીખી ગયા હશો, બરાબર, કે વસ્તુનું કિંમત નિર્ધારણ કેવી રીતે થાય છે. તો અહીં આપણે એક નાની એવી આકૃતિ બનાવી યાદ કરવા માટે કે માની લો કે આ OX ધરી ને OY ધરી છે, પછી આપણે માંગ રેખા બનાવી, DD ઉપરથી નીચે તરફ જાય છે એ માંગ રેખા છે, પછી નીચેથી ઉપર તરફ જાય છે એ પુરવઠા રેખા છે. અહીં ઉપરથી નીચે તરફ જાય છે એને ડી ડી કહીએ, અને આ એસ એસ એટલે પુરવઠા રેખા, ડિમાન્ડ એન્ડ સપ્લાય. હવે આ બાજુ શું હોય છે OY ધરી ઉપર? તો આપણે બધા જાણીએ છીએ OY ધરી ઉપર વસ્તુની કિંમત હોય છે. જ્યારે આ બાજુ શું હોય છે? તો માંગના નિયમમાં માંગ અને પુરવઠાના નિયમમાં પુરવઠો હોય છે. હવે બંને એકબીજાને છેદે છે. જો માંગ રેખા અને પુરવઠા રેખા બંને એકબીજાને છેદે છે, આવું બિંદુ જે છે ત્યાં શું નક્કી થાય છે? વસ્તુની કિંમત નક્કી થાય છે, વસ્તુનું કિંમત નિર્ધારણ થાય છે. તો વસ્તુની કિંમત માટે કયો પરિબળ જવાબદાર છે એ આપણો પ્રશ્ન બને છે. તો ઓપ્શન આપેલા છે માંગ, જ્યારે માંગ વધુ હોય નહીં, માંગ વધુ હશે તો સમતુલા નહીં આવે. મતલબ બંને જ્યાં સરખા થાય ને એવો બિંદુ કયું? તો જ્યાં માંગ રેખા અને પુરવઠા રેખા બંને સરખા થાય ત્યાં વસ્તુની કિંમત નક્કી થાય છે. સરખા થાય એટલે સમતુલામાં આવે, બરાબર? D is equal S એમ કહેવાય. મતલબ કે માંગ અને પુરવઠો બંને સરખા હોય, બંને સરખા હોય ત્યાં જ વસ્તુની કિંમત નક્કી થાય છે. તો ઓપ્શનમાં કયું આપેલું છે કે જ્યાં માંગ અને પુરવઠો સરખા હોય? તો જ્યારે માંગ વધુ હોય તો એ તો આવી ન શકે, જ્યારે પુરવઠો વધુ હોય તો એ પણ ના આવી શકે. જ્યારે માંગ અને પુરવઠો બંને એક સરખા હોય, હમણાં આકૃતિ દોરીને તો એમાં માંગ અને પુરવઠો બંને એકબીજાને જે બિંદુએ છેદતા હતા ત્યાં માંગ અને પુરવઠો બંને સરખા થાય છે, તો એને જ સમતુલાની કિંમત કહેવાય અથવા સમતુલાનું બિંદુ કહેવાય, બરાબર? અહીં જ વસ્તુની કિંમત નક્કી થાય છે. પછીનો પ્રશ્ન છે કિંમત નિર્ધારણ માટે શું જાણવું જરૂરી છે? હમણાં જ આપણે ચર્ચા કરી કે વસ્તુની કિંમત જે છે એ નિર્ધારિત થાય છે તો એના માટે શું જાણવું જરૂરી છે? તો પ્રશ્ન આપેલો છે જો ઓપ્શનમાં છે વસ્તુની માંગ, બીજું છે ઓપ્શન વસ્તુનો પુરવઠો, અને પછી છે એ અને બી અને અન્ય કોઈ પણ નહીં. તો હમણાં જ આપણે આકૃતિ બનાવી કે વસ્તુની કિંમત નક્કી કરવા માટે, વસ્તુની કિંમત નક્કી કરવા માટે આ માંગ રેખા છે અને આ પુરવઠા રેખા છે. ઉપરથી નીચે તરફ જાય માંગ રેખા, નીચેથી ઉપર તરફ જાય પુરવઠા રેખા. તો મતલબ માંગ અને પુરવઠો બંને હોવું જરૂરી છે, તો જ વસ્તુની કિંમત નક્કી થાય. તો અહીં આપેલું છે એ અને બી, મતલબ વસ્તુની માંગ અને વસ્તુનો પુરવઠો બંનેનું હોવું જરૂરી છે, તો જ વસ્તુની કિંમત નક્કી થાય છે. પછીનો પ્રશ્ન છે, પુરવઠાના નિયમનો કયો અપવાદ વાસ્તવમાં અપવાદ બનતો નથી? કયો અપવાદ? તો પુરવઠાના નિયમના અપવાદો જે છે, એક તો અલભ્ય વસ્તુઓ અને બીજું છે નાશવંત વસ્તુઓ. તો એમાં કયો અપવાદ જે છે એ ખરેખર અર્થશાસ્ત્રીઓ વચ્ચે મતમતાંતર છે, ઘણા અર્થશાસ્ત્રીઓ એને અપવાદ માનતા નથી. એ કયો અપવાદ છે? તો અલભ્ય વસ્તુઓ. અલભ્ય વસ્તુઓનો પુરવઠો વધારી શકાતો નથી. અલભ્ય એટલે દુર્લભ વસ્તુઓ છે. દાખલા તરીકે પ્રાચીન કાળના સિક્કાઓ છે, પ્રાચીન કલાકૃતિઓ છે, પ્રાચીન મૂર્તિઓ છે. આ એવી વસ્તુઓ છે કે જેની કિંમત ઘણી મળતી હોય છે બજારમાં, બરાબર? પરંતુ એનો પુરવઠો બનતો નથી અથવા એનું પુરવઠાનું સર્જન કરી શકાતું નથી, એનું ઉત્પાદન કરી શકાતું નથી. તો એવી વસ્તુઓ અલભ્ય વસ્તુઓ કહેવાય. અને અર્થશાસ્ત્રીઓ વચ્ચે મતભેદ છે, ઘણા એને અપવાદ ગણે છે ને ઘણા અપવાદ ગણતા નથી. તો પ્રશ્ન આપણો એ જ છે, કયો અપવાદ વાસ્તવમાં અપવાદ બનતો નથી? તો અલભ્ય વસ્તુઓ જે છે એનો પુરવઠો જે છે વધારી શકાતો નથી, એટલે એને અપવાદ પણ ગણતા નથી અર્થશાસ્ત્રીઓ. પછીનો પ્રશ્ન છે, કિંમત નિર્ધારણનો ખ્યાલ જે છે એ કોણે આપ્યો? કિંમત નિર્ધારણનો ખ્યાલ કોણે આપ્યો છે? તો જવાબ શું આવશે? તો Adam Smith, Lionel Robbins, Professor Marshall કે પ્રોફેસર કેન્સ? તો સાચો જવાબ શું આવશે? તો માંગનો નિયમ કોણે આપ્યો? તો પ્રોફેસર માર્શલ. પુરવઠાનો નિયમ કોણે આપ્યો? તો પ્રોફેસર માર્શલ. અને આ માંગનો નિયમ અને પુરવઠાના નિયમ ઉપરથી જ કિંમત નિર્ધારણનો ખ્યાલ બન્યો છે. તો એનો અર્થ એવો થયો કે જેણે માંગનો નિયમ આપ્યો, જેણે પુરવઠાનો નિયમ આપ્યો, એણે જ કિંમત નિર્ધારણનો ખ્યાલ આપ્યો છે. પ્રોફેસર માર્શલે આ ખ્યાલ આપ્યો છે, કિંમત નિર્ધારણ, જ્યાં સમતુલાની કિંમત, જ્યાં માંગ રેખા અને પુરવઠા રેખા બંને એકબીજાને છેદે છે, બરાબર? તો ત્યાં વસ્તુની કિંમત નક્કી થાય છે. તો આ કોણે આપ્યું છે? માર્શલે. છેલ્લો પ્રશ્ન છે આ ક્વિઝનો કે કિંમત નિર્ધારણના ખ્યાલમાં શેનું ઉદાહરણ આપવામાં આવ્યું છે? તો અહીં પ્રોફેસર માર્શલે, હમણાં જો જોયું કે કિંમત નિર્ધારણનો ખ્યાલ પ્રોફેસર માર્શલે આપેલો, તો એ માર્શલે ખ્યાલને વધુ સરળ રીતે સમજાવવા માટે એક ઉદાહરણ લીધું હતું. એક ઉદાહરણ દ્વારા સમજાયું હતું. યાદ કરો ઉદાહરણ.
તો અહીં ઉદાહરણ ઓપ્શનમાં આપેલા છે પંખી, કાતર, બ્લેડ અને ગિફન વસ્તુ. વિચારો, કયો ઉદાહરણ દ્વારા સમતુલાનો ખ્યાલ સમજાયો, કિંમત નિર્ધારણનો ખ્યાલ સમજાયો? પ્રોફેસર માર્શલે કયા ઉદાહરણ દ્વારા સમતુલા અથવા કિંમત નિર્ધારણનો ખ્યાલ સમજાયો? તો અહીં હું આકૃતિ બનાવું છું, ગેસ કરજો આકૃતિને કે શેની આકૃતિ છે. તમે ખાલી ગેસ કરો. તો આ શેની આકૃતિ છે તમે વિચારો. પંખીની છે, કાતરની છે, બ્લેડની છે કે ગિફન વસ્તુની છે? તો બ્લેડ નથી, કાતર છે. તો અહીં કિંમત નિર્ધારણના ખ્યાલને સમજાવવા માટે પ્રોફેસર માર્શલે કાતરનું ઉદાહરણ આપ્યું. એમ કીધું હતું પ્રોફેસર માર્શલે કે કાતરમાં બે બ્લેડ છે, ઉપરની બ્લેડ અને નીચેની બ્લેડ. કોઈ પણ કાપડ કે કાગળ જે છે ને કટિંગ ક્યારે થાય કે જ્યારે બંને બ્લેડ જે છે એનો સપોર્ટ હોય, ઉપરની બ્લેડ જે છે એનો દબાણ હોય છે અને નીચેની બ્લેડ જે છે એ સ્થિર હોય ત્યારે કાગળ કે કાપડ કટિંગ થાય છે. તો ઉપરની જે બ્લેડ જે છે એને માંગ કહે છે માર્શલ અને નીચેની બ્લેડ જે છે એને પુરવઠો કહે છે. એનો અર્થ એવો થયો કે માંગ અને પુરવઠો બંને પરિબળો દ્વારા જ વસ્તુની કિંમત જે છે નિર્ધારણ થાય છે અથવા નિર્ધારિત થાય છે કે નક્કી થાય છે. તો અહીં ક્વિઝ જે છે આપણે પૂર્ણ કરીએ છીએ. I hope કે તમને આ ક્વિઝ ગમી હશે અને આખો પાઠ જે છે, પાઠ નંબર 4 જે છે એ તમારો રિવિઝન થયું હશે. તમે કેટલા પ્રશ્નોના સાચા જવાબ આપ્યા એ તમે કોમેન્ટ બોક્સમાં જરૂર લખશો. આ ક્વિઝ તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. ક્વિઝ જોઈ એ બદલ thank you.